રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં દશો. આજ મામાના ઘરે જવાનું છે. એ વેકેશનમાં જવાનું નતું એટલે હવે આજ જાવી છે. ઘડીક બે કલાક રહીને પછી વી આવશું ને કાલ મારે નિશાળે જવાનું. તો મારી મમ્મી તૈયાર થઈ ગયા હે.
હા,
મારા
જય
અમારે વાહન
પપ્પા.
માતાજી, જય રામાપીર.
લેવા જવાનું
કેમ છો બધા મજામાં ને? અમારે માહી દીકરીને જવાનું છે કાલ ભણવા, એટલે આજ એને મામાના ઘરે લઈ જવાની છે અને કાલ જવાના છે સ્કૂલે, અને સ્કૂલનો પણ વીડિયો અમે બનાવવાના છે. કેવી
અને મારે મને તાળું ક્યાં ગયું? તો માહી ને એના પપ્પા બે વી ગયા છે બારા અને આપણે તાળું દેવા વાહે રહી ગયા હતા. તો આજ વિશેથી સંપલ લેવાના છે, ઉઘાડા પૈકી ગાડીમાં બેસવાનું છે આજ વિસ્યા સુધી. અને જો આજ નવા સંપલા લેવાના છે આપણે. કામ આહી
હા, તાળું કોણ મારશે? હું
મને નવા લઈ દેવાના છે ને સંપલા તાર પપ્પા આજ?
હા, આપો મને સાવી.
હે, તો આજ નવા સંપલ લેવાના છે. કામ આહી
તમને આજ ઉઘાડા પગે લઈ જવાની છે અહીંયા તમારા પિયરિયામાં.
ઉઘાડા પગે હું થોડી કઈ પિયરિયા જાઉં, હું તો સંપલ પહેરીને જ જાઉં.
ઉઘાડા પગે લઈ જવાની છે,
એ માનવ મમ્મી ઉઘાડા પગે જાય?
ખબર પડે ને બધાને.
લે, ઉઘાડા પગે કોઈ ન જાય. વિશેષ જો મારે સંપલ લેવાના છે અને પછી વહી જવાનું છે મારા મમ્મીના ઘેરે.
ઉઘાડા પગે લઈ જવાની છે આજ.
કામ આહી અને મામાના ઘેરે. તો માહી તાળું વાસે છે, તાળું કાંઈ વસાતું છે નહીં હરખાય. અને આગળ માર્ગ થોડો ખરાબ આવી ગયો છે, કાસો માર્ગ છે થોડો. જો આ બાજુ આવડો આ ભરાવો ઠેઠ ભડલી સુધી વયો વહી ગયેલો છે પાણીનો. તો હવે વાડીએ ભોગવાની તૈયારીમાં, વાડીએ ભોગવાની તૈયારીમાં સીવી. તો જો દેખાય છે ને પવન શેકી, જ્યાં જુઓ ત્યાં જુઓ તો ખરા નકરી પવન શેકી. એની વાત જ નહીં. લાંબી રૂટમાંથી ગાડીમાં બેસીને આવ્યા ને એટલે હવે થાકી ગયા છે ગાડીમાં બેહી બેહીને.
પહોંચી ગયા વાડીએ.
હા, વાડી આવી ગઈ છે. વાત કરતા હોય ખરું. એ ભોગી ગયા છે બી. અને આ બાજુ કંઈક મારા બાની એના ઢોરા બાંધેલા છે. જો આજ હાવ કલર ફેરવી ગયા ખ્યાલ માહી, હા અલગ જ લાગે છે.
મારે હે નથી મારતી, નથી મારતી.
જો જો માહી માહી આવતા હોય તો ગામમાં જ વાઈ ગઈ.
કેટલું મારતી નથી મારતી.
અને માનો તારે લે જો તો આવતા હોય તો ઢોરમાં વીએ ગયા બે ભાઈ બોન.
કિશો
અને જો માનવ
કિશો કિશો
તો જો આ બાજુ મારા બાને કપા બહુ તવડાઈ ગયો છે અને હવે કી કી બાજુ હોય શી ખબર.
કિશો કિશો.
તો જો મારા બા એ કણ ખળે ખોખા વીણ્યા છે, કઈ દેખાતા નથી. હું બધી બાજુ ફાફા મારું છું, મારા બા ક્યાં છે ક્યાં છે. તો એ જો આ ખોખા વીણે છે પેટ બેઠા. કીધું મારા બા ક્યાં છે, કીધું હું તો આમ કપામાં જોઉં છું.
ખળું ફૂટતું નથી.
તો જો મારા બા આ ઘણા ખોખા હારા કરે છે બેઠ બેઠા,
અરે આ ખોખા દસ દી મિસવીસ ખોખા ભાઈ.
કે દુના ખોખા હારા કરે છે. હવે થોડાક થોડાક રહ્યા છે હવે.
સમજા દાહડા વીણે ને વીણે.
તો અમારા બા છે અને અમારા બાપુ ક્યાં હોય શી ખબર.
હલ રે છે તાર બાપુ.
તો અમારા બાપુ ખડું લેવા ગયા છે હલરમાં, તો ઈ કાંઈ ભેગા થશે કે નહીં થાય.
હમણાં ફોન કરી એટલે આવે.
ફોન કરવી જો હવે આવે તો આવે. અને અત્યારે વાડીએ પગ્યા સીવી. જો આમાં કઈ ખોખી વાવી હતી તે હલવો કરી નાખ્યો છે અને ખોખાનો ઢગલો છે. આ બાજુ કપા વાવેલો છે. અને માહીન પાતરી ઢોર પાસે જ વહી ગઈ આવીને. તમારે જમાઈ તો નહીં ને રહ્યા ઓ આવ્યા.
એ ના બેહો એક જરીક ગયા છે હું આવું.
હું તો આમ કપામાં જોઉં છું, મેં કીધું આ ક્યાં ગયા. આમ કપા વીણેલો હતો ને,
અરે બાપા કપાય કેટલો તળી ગયો પણ હવે આ મજૂર મળે ને શું કરવું?
કપા વીણેલો હતો ને તે મેં કીધું આઈન પા વીણતા હશે
એ એક દી ઘડીક નવરી હતી ને તો મેં બે હોય ને કરતા લાઈન બે કોથળી છે વીણાની.
છે.
આવો.
એ
લે તો જો આવું જમાઈ બેહી ગયા, એ ખોખા હારા કરાવવા બેહી ગયા છે. મેં તો કાંઈ ખોખા હમા ન કરાવ્યા, પણ જમાઈ આવું ખોખા હમા કરાવવા બેહી ગયા.
તે
હું તો બધી આટો જ મારું છું.
બીજાનો આવ્યો તો ફોન આવ્યો.
તો જો MahiManav આમ હાલ્યા આવે છે. એ MahiManav ક્યાં ગયા તા? જામફળ ખાવા? તો જો એ જામફળ ખાવા ગયા તા. હવે જામફળ પાકા હોય કે ન હોય શી ખબર. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હજી અમે વાડીએ પહોંચ્યા છીએ અને હજી ગામમાં જવાનું છે. અને મારા બાપુ વી ગયા છે અલર અલરમાં અને મારા ભાઈ ગામમાં છે, એટલે આપણે લહણ લેવા આવ્યા છીએ ને હમણાં કાંઈ આવ્યા નહોતા, એટલે માહી કે મામાને ઘરે જવું છે એટલે આવ્યા છીએ.
ખાટું.
અને રાત કાંઈ રહેવા
તો જો મારી મમ્મી ને મારા બાબે ખોખા વીણવા માંડ્યા અને મારી મમ્મીને તરસ લાગી ને તો પાણી પીવા માંડ્યા છે. આ ઓલા હોય ને ખોખા, એમાંથી દાણા વીણવાના હોય ધૂળમાંથી. મારી મમ્મી
થોડાક દાણા વીણી લેવી તો માહીન સવાણું બનાવવાનું છે,
<laughs>
તો એમાં નાખી દેવી,
પછી તેમાં જ નાખવો પડે ને સવાણા, ફોલવા નહીં.
ખોલવા નહીં, તૈયાર દાણા નાખી દેવાય.
હા, ત્યાં દાણા નાખી દેવાય. હજુ આમાંથી બધેથી ખોખા વીણવાના છે અને આમાં વીણે છે.
તો જો આ પાણી ભર્યું છે અને આ પુલ પુલ માથે થઈને આવવાનું અને બે સાઈડ પાણી ભર્યું છે. બીક લાગે,
વાછલા વાછલા મોઢા બારા કર્યા હતા.
તઈ બીક લાગે એવું છે.
તો
તઈ બીક તો લાગે જ છે ને, પાણી જ છે એટલું બધું ભરેલું. તો જો આ અમારું ગામ છે. તો જો આવું આપણું ગામ છે, શહેર જેવું થઈ ગયું અત્યારે તો. અને હવે જો આ સીધું જ છે આપણું ઘર. જો અમારા ભાઈ બેઠા લાગે છે ઘરે, અંદર બે ત્રણ ભાઈ બંધો પોતાને બેઠા લાગે છે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મારા બાની ઘરે. અને જો ઘર છે આવડું અમારા બાની એનું, ધાબા ઉપર ચડી ગયા છીએ. કામ માનવ માનવને ઠેકડા મારવાની મજા આવી. અને આવું કંઈક દેખાય અમારા બાની એના ધાબા ઉપરથી જોવાની મજા આવે.
તળાવ
અને આ બાજુ તળાવ દેખાય છે. અને આજે જો ઓલો તરસિંગડો કે ને ઈવડો ઈ જો આ છે, જા ઉપર ખોડિયારમાંનું મંદિર છે. એ તરસિંગડાવાળા ખોડિયારમાં કહેવામાં આવે છે. અને અમે પહોંચી ગયા છીએ અહીં કણે ઘરે. જો આવું કંઈક મારા બાની એનું ફળી છે, ફળિયું સરસ મજાનું છે. એક ચીકુડી છે ને આ એક આંબો છે. માનવ જો ધાબા ઉપર ચડી ગયો છે. અને હું ગમે ત્યારે આવું ને ત્યારે એ ધાબા ઉપર તો ચડું જ તે, કારણ કે મને ધાબા ઉપર ન ચડું ત્યાં સુધી મને મજા જ ન આવે. કારણ કે અહીંયા ઉપર ધાબા ઉપર ચડીને નજારો જ કાંઈક એવો આવે ને સરસ મજાનો જોવાનો જાય, જોવું જ છે. ને એમાંય તે સાંજ વેળાના આવ્યા હોય ને પાંચ વાગે તો દી આઠમાં તો માનવ થોડા ધોઈડાયો જો તો માહી માનવ હોતો માહી હોતો કઈ જો
કેવું તળાવ છે, મસ્ત.
જો તો માહી કે છે જો મજા આવે છે ને. તો જો એને મામાને ઘરે બહુ મજા આવે, કારણ કે અમારે કાંઈક અહીંયા ધાબુ છે નહીં. એટલે અહીંયા મારા બાની એને ધાબુ છે એટલે અહીં રમવાની મજા આવે.
મારી ખીડકી
અને અમારે તો ત્યાં નાનું એવું છે એટલે ધાબુ હોય એટલે ત્યાં વધારે મજા આવે આ છોકરાને.
જો ખીડકી દોરો હે માં ટકડા એમ તો ન કરતા બેઠી છો ને જો
તો જો સરસ મજાનો નજારો દેખાય, હવાનો નજારો સરસ દેખાય.
મસ્ત.
અને મારા ભાઈ ગયો છે તેડવા મારા બાને.
કોને
મામા ક્યાં ગયા?
તરસિંગડો તરસિંગડો સામે
મામા ક્યાં ગયા?
મામા તેડવા ગયા.
બાને તેડવા, બાને તેડવા ગા, બાને તેડવા ગા હે હો.
તો મામા ગયા છે બાને તેડવા.
મારા મમ્મીને કઈ ખબર નથી.
અને આપણે ઘડી કાંઈ ધાબા ઉપર આવ્યા છીએ. અને જો ફાઇનલી માહીન પપ્પા એમ કહેતા હતા ને કે હું સંપલ વગરની ઉઘાડા પગે એને બાન ઘરે લઈ જવી છે, પણ ના ના, તો વસાળે મોઢું આવ્યું હતું તો એને સંપલ લઈ લીધા ને એને પપ્પાએ સંપલ લીધા, બે સંપલ લીધા, એક જોડ એને લીધા ને એક જોડ મેં લીધા.
મારા તને બહુ રમતું થાય છે, તું ખખ નહીં તે કાટ આંખમાં ઉડે ને તો હે ને ઓપરેશન કરવું પડે આંખનું, ખબર છે?
આ છે તરશીંગડો, ઝૂમ કરીને બતાડવી. બહુ આઘો હે અહીંથી તો, ધાબામાંથી તો બહુ આઘો થાય. તો કેવો મસ્ત તરશીંગડો છે.
ગામનું તળાવ છે પણ બીક લાગે એવું છે.
આથી ક્યાં દેખાય?
એમ ગયા તા નહીં, આમ થઈને આવેલા હતા. જોયું મેં બધી બાજુ, પણ બીક લાગે એવું છે, બહુ પાણી છે. હમણાં કે હું આવી જ નથી.
માછલા કેવા કામ આના
માનવ તો કે આ મોટા મોટા ફાડા છે, મોટા હે કે.
પોર હતા જ તે નહીં મને પોર હતા જ તે. ક્યાં ઠેલી ક્યાં છે?
ઠેલી ડે કેમ છે માહી? ઠેલી ઓલી લેતી આપણે લાવ્યા હતા ની બા લહણ ભરી દે.
જા જા જા, તાર બાપુ ભીજી લે.
સાઈન લહણ સારું થઈને અવાણું મેરા નક તો કાંઈ ન આવત. માહી દાંત કાઢે. આ મોજડી લાયો ઈ તો બતાડી લા.
એટલે આ ખાશે.
કોણ? હું ક્યાં લાયો?
તે બા કે છે ને?
ક્યાં લાયો? મોજડી?
હા,
ઓ માહી પડી છે, જાતો કોઠારિયા ઉપર લીલું જબલું છે.
મેલો આ ઉતાર દે તાર. મેં કીધું લાઈન લઈ લઉં.
ખાટલામાં જો મારા ભાઈ બેઠા છે ને કાલ રાજકોટ જવાની તૈયારી કરશે ઈ તે આજ એમ આવવાના હતા ને એટલે આજની દી રોકાણો છે. દાંત કાઢે છે. સંજય માહી જોડા પીએ
હું કઉ છું તળાવે વહી જા, તો કે મને બીક લાગે.
અને માનવે જો શીશો માંડી દીધો પાદરો. કંઈક જો થોડીક જો મેથી ને ધાણા લહણ ને એવું મારા બાનીને આપ્યું છે, તે હવે લઈને અને વયા જઈ
જો ભારી ઓલું કરે છે.
માહીના દાંત આવતા હશે.
પાછા.
એની મમ્મી વિડીયો બનાવે, માહીના દાંત આવતા હશે.
હે.
પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, વળતા વળી ગયા છે અને હજી પોખશું ને ત્યાં મને એવું લાગે છે દી આથમી જશે વીસ્યા ને વીસ્યા. ને પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, પેટ્રોલ પુરાવી અને આવી ગયા છે. અને હવે આપણે ગાડી લઈ આવવા થઈ ગયા. જો ગાડી આવી ગઈ છે આપણી, તો આપણે બેસી જવાનું. તો વળી પાછા જો અહીંયા કંઈક બકરા ભેગા થઈ ગયા છે. બકરા નીકળે એટલે મારા ગઈ ગાડી નો હાલે, ધીમી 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 હાલી જાય. હજી આગળ થોડાક નીકળ્યા પાછા. સાંજ વેળાના વાહન બહુ હોય, ટ્રાફિક ફૂલે ફૂલ થઈ જાય.